છોટાઉદેપુરના બોડેલીના રામનગર સોસાયટીના નાકા ઉપર મહિલાઓએ ભાજપના ઝંડા ગટરના ઢાંકણા ઉપર લગાવ્યા અને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો છે તમે જોઈ રહ્યા છો વાઇફ્સ ઓફ ઇન્ડિયા મારું નામ છે જયરાજ અને વાત કરવી છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સાત જેટલી સોસાયટીને જોડતો રસ્તો છે આ રસ્તો એ બોડેલીથી રાજ ખેડવાનો રસ્તો પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા નો રસ્તો બનાવવા માટે એક પોઇન્ટ ત્યાશી કરોડના ખર્ચે રસ્તો મંજૂર થતા જૂનો રસ્તો તોડી નાખતા મકાનો અને રસ્તા વચ્ચે એક ફૂટની ગેપ પડી ગઈ છે રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે એક વર્ષથી પંચાયત માર્ગ મકાન વિભાગ રસ્તાની કામગીરી કરાવતું જ નથી બે બે ત્રણ ત્રણ વાર દબાણો તોડવામાં આવ્યા છે જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને હજુ પણ રસ્તો ના બનતા મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી માજી વિપક્ષના નેતા સુખરામ રાઠવાની હાજરીમાં ભાજપના ઝંડા ગટર લાઈનના ઢાંકણા ઉપર ભેરવીને ભાજપનો આ વિકાસના સૂત્રોચ્ચાર કર્યા હતા જ્યારે આ વિસ્તારમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને રાજકીય આટાપાટામાં રસ્તો બનતા ગંદકીનું સામ્રાજ્ય ડેન્ગ્યુ અને મલેરિયા જેવા તાવ જેવા કેસોમાં પણ વધારો થતાં લોકોમાં આક્રોશ હોવા મળ્યો છે હવે આ બાબતે તેના સ્થાનિક અનીશાબેન મન્સૂરે શું કહ્યું સાંભળ્યા વીડિયોમાં તમે જોઈ શકો છો આ આજની પરિસ્થિતિ રામનગર સોસાયટીના રસ્તા જે પરિસ્થિતિ છે ગંદુ ગંદુગટાના પાણીમાં અમે ભાજપના ઝંડા લગાવીને પ્રદર્શન કર્યું છે કે તમે જોઈ શકો છો બે વર્ષથી આ રસ્તો એફ ફોન એવો જ છે ગંદી પરિસ્થિતિમાં ગુથન સુધી ગંદુ પાણી ભરાઈ જાય છે છોકરાઓને સ્કૂલ ટ્યુશન જવાની પરિસ્થિતિ નથી એટલું ગંદુ પાણી હોય છે માટે એમ્બ્યુલન્સ નથી આવી શકતી અને ગંદુ પાણી ગટરનું અને પીવાનું પાણીની લાઈન બધી મિક્સ થઈ જાય છે કે પાણી ઘેર ઘેર ગંદુ પાણી અંદર આવે છે અને એ જ પાણી પીને નાના છોકરાઓ અને વૃદ્ધોને ટાઇફોડ મેલેરિયા અને ડેન્ગ્યુ થઈ ચૂક્યો છે હવે અભયસિંહ તડવીને જે પ્રોમિસ કર્યું હતું કે અમે આ રોડ જલ્દી જલ્દી બનાવીશું પણ તો બી હજી છસો મીટરનો રોડ ખાલી બનાવવાનો બાકી રહી ગયો છે એ માટે અમે આ પ્રદર્શન કર્યું છે કે આવીને જુએ ત્યારબાદ પૂર્વ વિપક્ષના નેતા કોંગ્રેસના જે નેતા છે સુખરામ રાઠવા એમણે પણ આ મુદ્દે પોતાનો વાત રજૂ કરી હતી સાંભળી આ વિડીયોમાં ગોડીલી અલી ખેરવા રોડ આ સોસાયટીનું નાકું છે એ નાકા પર આપણે ઊભા છે ત્યારે આ વિસ્તારની બહેનોએ રજૂઆત કરી હતી કે આ વરસાદ વરસે છે અહીંયા દોઢ બે ફૂટ પાણી ભરાઈ જાય છે કોન્ટ્રાક અપાઈ ગયો છે રસ્તાનો કોન્ટ્રાક્ટ કામ કરતા નથી હવે આ કોન્ટ્રાક્ટની વિગત પણ જાણવી પડશે આ પંચાયતનો રોડ છે કે જિલ્લા પંચાયતનો છે કે સ્ટેટ પીડીપીનો છે પણ આ વિસ્તારની પ્રજાને સગવડતા આપવી બધા સાથે રહીને આ એ અમારી ફરજ છે અને જો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો હોય તો એ ઇજાળાદારની સાથે ચર્ચા કરીને રસ્તો સવેડા કેમ બને એ અમારું ધ્યેય રહેશે અને આખો રિપોર્ટ બનાવ્યો છે અમારા રિપોર્ટર રેહાન પટેલ છોટાઉદેપુર